હેલો એવરીવન, આજે આપણે શીખીશું The simple future tense. See, અહીંયા એક્ઝામ્પલ્સ આપેલા છે. I will sing a song. They will go to Rajkot tomorrow. We will celebrate his birthday next month. હવે પછી થનાર ક્રિયાનો નિર્દેશ કરે તે ભવિષ્યની વાત થઈ. મતલબ હવે શું થશે એ સમજાવવા માટે, એના માટે ભવિષ્યકાળ સિમ્પલ ફ્યુચર ટેન્સનો ઉપયોગ થાય છે. જુઓ, રચનામાં શેલ અથવા will plus ક્રિયાપદનું મૂળ રૂપ અને બેઝ ફોર્મ, મતલબ કે કાળસૂચક શબ્દો. વાક્ય રચના: કર્તા એટલે કે સબ્જેક્ટ પ્લસ will અથવા શેલ પ્લસ વર્બ, વર્બનું મૂળ રૂપ આવે છે. શેલ will પછી ક્રિયાપદનું મૂળ રૂપ આપે છે. અહીંયા જુઓ, અહીંયા નોટ આપેલી છે. પહેલાં શું હતું કે ત્રણેય પુરુષના એકવચન અને બહુવચન સાથે વિલનો ઉપયોગ પ્રચલિત છે અત્યારે હાલના સમયમાં. એવી જ રીતના એક સમયે પહેલાં પુરુષ આઈ અને વી સાથે શેલ મૂકવાનું ફરજિયાત ગણાતું હતું, પણ અત્યારે બધે વિલ મૂકો તો બી ચાલે. અપવાદ: પ્રશ્નાર્થ વાક્યમાં પહેલા પુરુષ સાથે શેલ જ મૂકવામાં આવે છે, તે વાતનું ધ્યાન રાખવું પ્રશ્નાર્થ જ્યારે બનાવો ને ત્યારે. જો, અહીં એક્ઝામ્પલ આપ્યું છે: I will go to Surat next Monday. એ જ વસ્તુને પ્રશ્નાર્થ બનાવવામાં આવ્યું ત્યારે, Shall I go to Surat next Monday? જોયું તમે? આવી રીતના. આ વિડીયોમાં આપણે સાદા વર્તમાનકાળની આટલી જ માહિતી લીધી. હવે next negative, interrogative, going to construction વગેરેની માહિતી નેક્સ્ટ વિડીયોમાં લેશું. Thank you.